ખેડૂત મિત્રો, વાત છે ડુંગળી જેવા પાકમાં ઈયળનો એકદમ હેવી અટેક આવી ગયો હોય અને સાથે સાથે ડુંગળીને એકદમ પાંદડાથી કપાઈને નીચે પડી જતા હોય અને સાથે વર્ધક કુણમમાં પણ ન હોય ત્યારે નેશનલ એગ્રો સેન્ટર લઈને આવી ગયો સસ્તો, સારો અને દમદાર દવાનો કોમ્બો. જેમાં આપણે પહેલી દવાની વાત કરીએ તો પહેલી દવા આપણે કેર પ્લસ કરીને આવવાની છે ખેડૂત મિત્રો. જેમાં કન્ટેન્ટની વાત કરીએ તો ક્લોરન્ટા નીલીપોના અઢાર પોઈન્ટ પાંચ ટકા આપણને જોવા મળે છે ખેડૂત મિત્રો, જે પંદર લીટરના પંપમાં માત્ર પાંચ એમએલ નાખવાની હોય છે ખેડૂત મિત્રો. આ દમદાર ઈયળની દવા છે ખેડૂત મિત્રો. જ્યારે ડુંગળીના પાન એકદમ ખવાઈને નીચે પડી જતા હોય અને સાથે સાથે ડુંગળીમાં ભરપૂર પ્રમાણમાં ઈયળ હોય ત્યારે આ દવાનો સ્પ્રે કરવામાં આવે છે ખેડૂત મિત્રો. હાલ આપણે બીજી દવાની વાત કરીએ તો બીજી દવા આપણે ગૌરવ કરીને આવવાની છે ખેડૂત મિત્રો, જેના માત્ર પાંચ ગ્રામના પંદર પંપ કરવાના હોય છે ખેડૂત મિત્રો. આ વર્ધક કુણપની દવા છે ખેડૂત મિત્રો. હાલ આ બંને દવા આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં અવેલેબલ છે. જે લોકોને લેવાની હોય નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરે અથવા અમારી વેબસાઇટ પર જઈને પણ ઓર્ડર કરી શકે છે ખેડૂત મિત્રો. સાથે કેશ ઓન ડિલિવરી રહેવાની છે. જ્યારે ખેડૂતના હાથમાં દવા આવે ત્યારે ખેડૂતને પૈસા દેવાના હોય છે. એ રીતની સર્વિસ પણ આપણે અવેલેબલ રહેવાની છે ખેડૂત. તો પછી રાહ શેની જુઓ છો? હમણાં નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરો અને મંગાવો ઘર બેઠા બંને દવાઓ અને તમારા ડુંગળીના પાકને બનાવો સર્વશ્રેષ્ઠ.